રાંદેર પોલીસે લગ્ન પ્રસંગમાં ચાલતા જુગારધામ પર દરોડા પાડી જુગાર રમતા વરરાજા સહિતનાઓને ઝડપી પાડ્યા. સુરતમાં ફરી જુગાર રમતા જુગારીઓ ઝડપાયા. રાંદેર રોડ પર આવેલી તુંબી હોલમાં જુગાર રમતા જુગારીઓને પોલીસે રંગે હાથે ઝડપી પાડ્યા છે. વરરાજા સહિત તેના સંબંધીઓ જુગાર રમતા જેઓને પોલીસે ઝડપ્યા છે. 13 જુગારીઓ પાસેથી પોલીસે 2 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
રાંદેર પોલીસ સ્ટેશનમાં રાંદેર ન્યૂ નાદર રોડ છે, ત્યાં તુંબી હોલ કરીને છે. ત્યાં તુંબી હોલમાં કેટલાક ઈસમો રાતના જુગાર રમતા છે એવી પોલીસને માહિતી મળેલી હતી. જેથી રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી તથા તેમનો સ્ટાફ અને પીએસઆઈ સીકે માનવાલા મળી અને આ લોકોએ બાતમીની ખરાઈ કરેલ અને બાતમીની ખરાઈ કર્યા પછી ત્યાં રેડ કરેલ તો નવાબ કાગડા કરીને છે એ તુંબી હોલમાં એના ભાઈના લગ્ન હતા એટલે હોલ ભાડે રાખેલો હતો અને ત્યાં જુગાર રમાડતા હતા. એ જુગાર રમતા ત્યાં પોલીસને બાતમી મળેલ, જેથી 13 જેટલા કુલ ઈસમોને 2 લાખ જેટલા મુદ્દામાલ સાથે મોબાઈલ ફોન અને સાથે પકડી પાડેલ છે અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આરોપી પકડાયા તેમાં વરરાજા પણ હતા?
એમાં એક વરરાજા બધા જે કાગડા છે એ નવાબ કાગડા એનો જ ભાઈ છે, નદીમ આસિફ કાગડા કરીને છે, એ એના લગ્ન હતા એટલા માટે જ આ હોલ ભાડે રાખેલો હતો.
સાહેબ, તો કઈ રીતની કાર્યવાહી થશે આગળ?
આમાં અત્યારે 4-5 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે પોલીસને અને જુગારનો ગુનો દાખલ કરેલ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.